તો ચાલો મિત્રો, જય માતાજી, જય મા મોગલ. આપણે અત્યારે જઈ રહ્યા છે માધુપર, માધુપર મેળાની તયારી જોવા. તો ચાલો મિત્રો, આગળ બન્યા રહેજો આપણા ફાંગા જેવા બ્લોગમાં. આગળ મજા જ આવવાની છે. તો મિત્રો, આગળ તમે બન્યા રહેજો.
તો ફાઇનલી મિત્રો, આપણે માધુપુરના મેળાનું સંપૂર્ણ તૈયારી ચાલુ છે. ફાઇનલી મિત્રો, આપણા માધુપુરના મેળામાં આપણા રાજકારણી માટે હેલિકોપ્ટર ઉતારવાની પણ પાર્કિંગ સુવિધા ચાલુ છે અત્યારે. તો આપ સૌ જોઈ શકો છો કે અત્યારે અમે જઈએ છીએ માધુપુર મેળાની તૈયારી જોવા.
ફાઇનલી મિત્રો, અત્યારે મેળાની તૈયારી ચાલુ છે. તો આપણે અત્યારે ન્યા તો નથી જવાના, પણ અહીંથી તમને બહારથી બતાવી દઈએ. મિત્રો, આપણે માધુપુર આવતા હતા અને આપણા પરેશભાઈની દુકાન આવી ગયા છે. અને અહીંયા તમને ભાઈ બેટરીનો રાખ્યું છે. ભાઈ, હું ભાવની તમે વેચો તમે બેટરી? નહીં, એ કરવાનું નહીં. આમ તમારે ભાવ ભાવને કેવો પડે? તમારી દુકાને આવ્યા હોય એટલે તમારો ભાવ કેવો પડે ભાઈ?
સસ્તા મળી જાય એમ કહેજે ખાલી.
સસ્તા મળી જાય તો ભાઈ પરેશભાઈ કહે છે અત્યારે. ને ભાઈ, દુકાનનું નામ શું છે? તો ફાઇનલી મિત્રો, આપણા પરેશભાઈ દુકાન નાખીને ભાવેશભાઈ તેમનું ઉદ્ઘાટનનું કેક કાપે છે. હેપી બર્થડે ટુ you પરેશભાઈની દુકાન. હા, આ આપણે માધુપુરમાં દુકાન આવેલી છે, પાતા પાતા રોડ ઉપર દુકાન આવેલી છે. એટલે મિત્રો, આપણે પાતા રોડ ઉપર જે મેરાનું પાર્કિંગ છે તેમની સામે આપણા પરેશભાઈની દુકાન આવેલી છે. તો ત્યાં આપણે બેટરી કોઈને ખરીદી કરવી હોય તો આવવા નમ્ર વિનંતી. અને આજે કેક કપાઈ રહ્યો છે, પરેશભાઈને મોઢું મીઠું કરવામાં છે. પરેશભાઈ મોઢું મીઠું કરાવે છે.
તો ચાલો મિત્રો, આપણે પૂગી ગયા છે સોપાટીએ. હું, ભાવેશભાઈ, જયેશભાઈ અને આપણે એક મિત્રને મળવા જવાનું છે. તો આ છે ભાઈ આપણા મિત્ર અને તેમની પાસે બાઇક પણ છે, ફોર વ્હીલ બાઇક. તો આપણે એની પણ આગળ ચલાવીને ટેસ્ટિંગ લેવાના છીએ.
સ્ટેડિયમ છે કેવાનું? સ્ટેડિયમ કેવાનું છે?
ભજન પ્રોગ્રામ.
એમ સિસ્ટમ ફેરવી નાખી. અહીંયા અંદર જવાની મજા આવી. મયુર ધોરણ.